Babra ખાતે ઇન્ડિયા ગઠબંધન કાર્યકરોની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં amreli કોંગ્રેસનું નવું સૂત્ર પાર્લામેન્ટમાં જેની અને ગેની આપવામાં આવેલું હતું. Babra ખાતે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમાં અમરેલીમાં કોંગ્રેસનું નવું સૂત્ર પાર્લામેન્ટમાં જેની અને ગેની આપવામાં આવ્યું. એમબીએ થયેલા જેનીબેન ઠુમ્મરની સામે ઓછા શિક્ષિત ઉમેદવારને લઈને પણ કોંગ્રેસ આક્રમક બનેલી હતી. પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર ભાજપ સરકાર સામે આકરા પ્રહારો કરતા જણાવેલું હતું કે ભાજપ સરકારમાં મટનનો નિકાસ કરતો પ્રથમ દેશ બન્યો છે. આ છે હિન્દુવાદી સરકાર. 400ને પારની વાત કરી ભાજપ દ્વારા લોકો પર માનસિક પ્રેશર કરવામાં આવી રહ્યું છે. ભાજપ 400ને પાર જઈ શકે તેવી સ્થિતિ જ નથી. ભાજપ ડરાવી ધમકાવી કોંગ્રેસના કાર્યકરોને પરેશાન કરે છે. અમે તો બોલી શકીએ છીએ, કોંગ્રેસના નેતાઓને ભાજપમાં બોલી પણ શકાતું નથી.
સાક્ષી છું. જ્યારે આ ગુજરાતમાં પરિસ્થિતિ ચાલતી હતી ત્યારે મનમોહનસિંહજીને અમે મળવા ગયા. રાજ્યના હોમ મિનિસ્ટર, ગૃહમંત્રીની જ્યારે ધરપકડ થઈ ત્યારે અમે કહ્યું કે આના છેડા ગોતવા જોઈએ. ત્યારે મનમોહનસિંહે મને કહ્યું હતું, મિસ્ટર ઠુમર, ચીફ મિનિસ્ટર કો ક્યા હમ કભી ભી અરેસ્ટ નહીં કર સકતે, હમને દેશ કે બંધારણ में ના બોલી ગઈ એની ઉપર ફરિયાદ થઈ શકે. ત્યારે મુખ્યમંત્રીને રાતે ઉપાડી લેવામાં આવે, એની ઉપર કોઈ જાતનો આક્ષેપ ન હોય અને આક્ષેપ કરનાર જે વ્યક્તિ છે જેને 20 કરોડ રૂપિયા ઇલેક્ટ્રોનિક ફંડમાં કર્યા એને સરકારનો સાક્ષી બનાવી દેવા શું ચાલી રહ્યું છે? આજે વીરજી ઠુમર કે કોંગ્રેસની કાર્યકર્તાઓ છે, આપની તો કોઈ આપની સલામતી નથી. આવડા મોટા આગેવાનો ચિદમ્બર જેવા, ચિદમ્બર જે હોમ ખાતાનો પ્રધાન હતો એને પકડીને પૂરી દેવામાં આવે, આપણા અનેક આગેવાનોને પકડીને પૂરી દેવામાં આવે, સીડી ને ઈડીના નામે ધમકી આપવામાં આવે અને વીરજી ઠુમર બોલે એની ઉપર ફરિયાદ કરી દેવામાં આવે. અરે ફરિયાદથી ડરતા હોત તો કે દિવસની અમે કોંગ્રેસ છોડી દીધી હોય. કોંગ્રેસ આ દેશ માટેની કોંગ્રેસ છે, કોંગ્રેસ નાના વર્ગ માટેની કોંગ્રેસ છે, કોંગ્રેસ સામાન્ય લોકો માટેની કોંગ્રેસ, કોંગ્રેસ એટલે બંધારણની કોંગ્રેસ. અમે તો બોલી શકીએ, પણ કોઈ ભાજપવાળાને પૂછજો તો ખરા, બોલી શકાય છે ખરું? એને પૂછજો, તમારા આગેવાન સાથે બોલી શકો, હું પણ બોલી શકું, હું પણ શ્રીમતી સોનિયાજીને કહી શકું, હું પણ ખરગેને કહી શકું, હું પણ શક્તિસિંહ ગોહિલને કહી શકું, આ પણ શક્તિસિંહ ગોહિલને ફોન કરીને કહી શકે શક્તિસિંહજી આ વાત નથી, ત્યાં બોલાય છે, ત્યાં તો બોલવાની મનાય છે, બોલે એટલે આઉટ. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે babra એક મહસૂલ babra છે. હું આવ્યો છું, મને દુઃખ નથી, જીતો છું કરતા વધારે આવ્યો છું, મને દુઃખ નથી, પરંતુ આ વખતની હારમાં મારે કેવું છે, મારા બધા કાર્યકર્તાઓ બેઠા ત્યારે જે વિસ્તારમાં હું 12 વખત ચૂંટણી લડ્યો છું, આ જેનીબેનની કદાચ 13મી ચૂંટણી થશે, એ 12 ચૂંટણીમાં પંચાલમાં કોઈ દી વીરજી ઠુમરને મત ઘટ્યા નથી, 7-8 હજાર મતની લીડ. એટલા માટે હું પંચાલની વાત કરું કે મારા પોપટલાલ બેઠા છે, ખંભાળાની કલ્પના હતી તમારો આ રસ્તો પુલ થાય કરિયાણાનો? તમને કલ્પના હતી કે આવી નાની કુલો થાય? મારા અહીંયા બેઠા છે, ડબલ રસ્તો ભરવા અહીંયાથી દેવળિયાથી બળેજ પીપળિયાનો ડબલ રસ્તો થાય, નાના નાના ગામડામાં ડબલ રસ્તા કે મોટા શહેરમાં પણ આવા ડબલ રસ્તા નથી, એવા રસ્તા બનાવ્યા છે. અત્યારે ત્રિકમબેન ખાતમુહૂર્ત કરે છે, કરે એનો વાંધો નથી. અત્યારે ધારાસભ્ય હોય તો કરે એનો વાંધો નથી, પણ તમારું અમારું આગવું આયોજન વીરજી ઠુમર પ્રથમ જ્યારે સંસદ સભ્ય થયો ત્યારે બ્રોડગેજ ઢસાથી રૂપાંતર કરી અને કુકા જેતલસર સુધી કરી એની ઉપર ધમધમતી ટ્રેન થઈ છે. અને એ ધમધમતી ટ્રેન થાય એના માટે તમે એ ટ્રેનના રસ્તે ખીજડીયા જંકશન લઈ શકો તો એટલા માટે ભિલ્લાથી સીધો ખીજડીયા જંકશનનો રસ્તો તે વખતની વીરજી ઠુમરની કલ્પના હતી. અને આજે તમે એ સ્ટેશનેથી બેસી શકો અને સીધી જ બનારસ ઉતરી શકાય. એ સ્ટેશનેથી બેસી ગયો, આજે કહેવા આવ્યો છું કે 5 વર્ષ હું સંસદ સભ્યના રેલવેમાં ધમધમતું કર્યું અને અમરેલીમાં liliya થી રેલવે ધમધમતું કર્યું. જેની બેન વિરોધ પક્ષમાં ચૂંટાય કે વિરોધ શાસક પક્ષની, મને વિશ્વાસ છે કે આ વખતે શાસક પક્ષની સંસદ સભ્ય બને છે.